મનસુખ વસાવાએ ચૈતર વસાવાને કહ્યું કે ચૈતર વસાવા તો બિલકુલ ખોટો આદમી છે, ચૈતર વસાવાએ તો ગ્લાસ ફેંક્યો જ હતો. હવે શું મિત્રો વાત કરીએ તો મનસુખભાઈ વસાવા છે તે ખુલ્લેઆમ ચૈતર વસાવાને કેમ આવું કહી રહ્યા છે? તમને બધા લોકોને એ ટુ ઝેડ વિગતવાર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ઉભા રહ્યો ઉભા રહ્યો ભાઈઓ, તમને બધા લોકોને આગળ બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર એ હોય તો વીડિયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. થોડાક ટાઈમ પહેલા તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા તો જેલની અંદર ગયા હતા, ત્યારે મિત્રો મનસુખ વસાવા જે પોતે મિત્રો વાત કીધો એક સાંસદ છે ને મિત્રો ભરૂચના ધારાસભ્ય છે, એમએલએ છે, તેને ખુલ્લેઆમ કહ્યું હતું, ઇન્ટરવ્યુ દઈને મિત્રો કહી રહ્યા હતા કે ચૈતર વસાવાએ તો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ઘણા બધા કાંડો કરે છે, કે ઘણા બધા ગુનાઓ કરે છે, આમનામાં એના ઉપર ઓગણીસ જેટલા ગુનાઓ નથી, તે હાલતા ને ચાલતા ન હોય એવા કાંડો કરી રહ્યા છે. તો શું મિત્રો મનસુખ વસાવા ખુલ્લેઆમ ચૈતર વસાવાને આવું કહી દીધું? હાલ તો મિત્રો વાત કીધો મનસુખ વસાવાનું ઓલ્ડ ઓલ્ડ એટલે મિત્રો એક બે ત્રણ ચાર દિવસ પહેલાનું જ ઇન્ટરવ્યુ છે, ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ મનસુખ વસાવા શું કહેવા માંગે છે, પરંતુ સોશિયલ મીડિયાની અંદર વાયુ હોય કે મિત્રો એટલું બધું વાયરલ થયું છે. ચૈતરભાઈ વસાવા તમને લોકોને ખબર છે કે એવા નેતા છે જે પોતે મિત્રો વાત તો પોતે જમતા નથી પરંતુ લોકોને જમાડે છે. જે આ મિત્રો વાત કીધો રોડ રસ્તા માટે મિત્રો વાત કીધો ચૈતર વસાવા તો બે ત્રણ દિવસ પહેલા જે આ મિત્રો વાત કીધો લડવા પણ તૈયાર થઈ ગયા હતા અને ગઈકાલે તો ચૈતર વસાવાએ સૌથી મોટી રેલી સત્તર કિલોમીટર ચાલીને ગયા પણ હતા. શા માટે? લોકોના હેતુ માટે. પરંતુ મનસુખ વસાવા તો ખુલ્લેઆમ છે કેમ આવું કહી રહ્યા છે? હવે મિત્રો મનસુખભાઈ વસાવા શું કહે છે એ નથી ખબર પડી રહી. હાલ તો મનસુખ વસાવાનું તે મિત્રો વાત કીધો ભાષણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. બાકી એના વિશે તમે શું કહેશો? વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળી ત્યાર સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.